નમસ્કાર મિત્રો, સવારે ઉઠતાની સાથે કયો શબ્દ બોલવાથી તમારું જીવન અને તમારો સંસાર બદલી જાય. તમે પૂજા કરતા હશો, તમે ભક્તિ કરતા હશો, પણ કંઈ પણ પૂજા કે ભક્તિ કર્યા વગર જ તમારે જો ફળની પ્રાપ્તિ કરવી હોય તો આ બે શબ્દ જરૂર બોલવા જોઈએ. અને આ મંત્ર તમે બોલશો તો એમાં કોઈ પણ કાર્યમાં તમે પાછળ નહીં પડો. જે ધારો એવું કાર્ય અને એવું કર્મ તમે કરી શકશો. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ જો આ શબ્દ બોલો છો તો તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગશે. તો મિત્રો, આ કયા શબ્દો છે તે વિશેની માહિતીને જાણવા માટે તમારે લોકોએ આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી નિહાળવો જોઈએ, જેથી કરીને આ કયા શબ્દો વિશેની માહિતી તમને અવશ્યપણે મળતી રહે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને દિલથી એક લાઇક, શેર અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમારા ફેમિલીમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં અને તમારા સમાજમાં તમે સામાજિક ક્ષેત્રે, વ્યાપાર ક્ષેત્રે, ધંધાકીય ક્ષેત્રે કોઈ પણ સફળતા મેળવવા માગતા હોય તો તમને મોટામાં મોટી સફળતા મળે છે. મા લક્ષ્મીજીને મેળવવા માગતા હોય અને ધનની પ્રાપ્તિ કરવા માગતા હોય કે પછી બાળકોના લગ્ન કરવા માગતા હોય અને તમારા જીવનમાં ઘણું બધું તમે પ્રાપ્ત કરવા માગતા હોય તો આ જ મંત્ર અને આ જ શબ્દનો સવારે વહેલા ઉઠીને તમારે બોલવાનો છે. તમારા ઘરમાં અચાનક ઊંધું ચિત્તું થવા લાગતું હોય, જેમ કે દરેક કામમાં થઈ રહ્યું હોય પણ અણી ઉપર જાઓ એટલે તે કામ ન થાય. પછી ઘરનું વાતાવરણ એટલું બધું બગડી ગયું હોય કે તેને સુધારવું જ બહુ કઠિન થઈ જાય છે. તમારા અને તમારા તમને નડવા લાગે છે. પોતાના ને પોતાના એકબીજામાં ગુમડામાં એકાબીજાનું તમારું મન સ્થિર થઈ ગયું હોય, આવું બધું જ ઘરમાં નડવા લાગે છે. પોતાના જ નડવા લાગે છે. અને જો ઘરમાંથી છુટકારો મેળવવો હોય, ઘરનું વાતાવરણ શુદ્ધ કરવું હોય, ઘરના પરિવારમાં સભ્યોને મન અને વાતાવરણ શુદ્ધ કરવું હોય તો આ મંત્ર બોલવો જોઈએ. તમારા ઘરમાં પૈસાની સમસ્યા હોય તો પણ તમારે આ મંત્રનો જાપ તો કરવો જ જોઈએ. અને તમારા કુળદેવીની, તમારા પૂર્વજોની, દેવી દેવતાની, તમારા ઈષ્ટદેવ કે દેવી દેવતાની જોડ તમારી કૃપા મેળવવી હોય તો મિત્રો, દરેકને હું વિનંતી કરું છું કે દરેકને હું પ્રાર્થના કરું છું કે જો તમારે કુળદેવી અને દરેક દેવી દેવતાની અસીમ કૃપા મેળવવી હોય તો આ વિડીયોને ધ્યાનથી સાંભળો અને તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો અમને કમેન્ટ બોક્સમાં અવશ્યપણે જણાવજો, જેથી કરીને અમને ખબર પડે કે તમારા વિડીયોમાં થતી અમારા મિત્રોને કંઈક દિશામાં ધર્મની દિશા જાણવાની મળી રહી છે, તો અમને પણ ખ્યાલ આવે અને અમે આવા ને આવા બીજા વિડીયો બનાવવાની અમને પણ હોશ ચડે. દરરોજ સવારે તમારે આ શબ્દ બોલવા પડશે અને તે તમારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ કરશે. કુળદેવી હશે, ભગવાન હશે, તમે જેને પણ માનતા હોય, તમે વિદ્યાર્થી છો, નાના બાળક છો, વડીલ છો કે પછી મહિલા છો, સ્ત્રી છો, પુરુષ છો કે ઘરમાં કે તમે તમારા જીવનમાં માનસિક તણાવથી ઘેરાયેલા હોય, ચિંતા હોય, ટેન્શન હોય, તમારો ધંધો ન ચાલતો હોય, નોકરીમાં કોઈ તકલીફ પડતી હોય, શરીરમાં માનસિક ટેન્શન રહેતું હોય, આ બધી સમસ્યાઓથી ઉકેલ મેળવવો હોય તો તમારે આ એક જ મંત્ર બોલવાનો છે. અને આનો સવારે વહેલા ઊભા થઈ તમારે આ શબ્દ બોલીને તમારા જીવનને ધન્ય બનાવવાનું છે. મિત્રો, તમારા જીવનમાં તમને દરેક કાર્યમાં ઉન્નતિ, સફળતા મળે, બહુ મોટું શુભ પરિણામ મળે એવી આશા રાખું છું. તમારા જીવનના બધા જ કાર્યો શુદ્ધ અને પવિત્ર હોય, સર્વ જગતના કલ્યાણ હેતુ માટે હોય, તમે કોઈનું ભલું કરવા માંગતા હોય, કોઈનું સારું કરવા માંગતા હોય, તો જ મિત્રો તમે કોઈ પણ કાર્યમાં મોટી સફળતાને મેળવી શકો છો. એટલા માટે આ મંત્રનું ખાસ ધ્યાન રાખવું. જો તમે તમારા સાચા હૃદયના ભાવથી આ મંત્રને બોલશો તો 1000% તમારા ધારેલા બધા જ કાર્યો સિદ્ધ થઈ શકે છે. જો તમે ભગવાન માતાજીને માનતા હોય તો સવારે ઉઠતાની સાથે જ મંદિરે ગયા વગર, કોઈ પણ પૂજા કર્યા વગર તમે સ્વચ્છતાનું ધ્યાન રાખો અને તમારા હૃદયમાં જે રામ વસેલા છે તે તમારા હૃદયમાં છે, એનો શ્વાસ ધબકારા ચાલે છે, એવા પરમ કૃપાળુ ભગવાન જય શ્રી રામનું નામનું જાપ કરો. તમારા બધા જ દરવાજા બંધ હશે તે મિત્રો ખુલી જશે અને જે કંઈ માગ્યા વગર તમને મળી જશે. આવી 100% પરમ કૃપાળુ પરમાત્માની ભગવાન પ્રભુ જય શ્રી રામની કૃપા તમારા પર થશે અને 1000% થશે, 100% ગેરંટી સાથે. પણ મિત્રો, એક વખત મંત્ર બોલવાથી કશું મળતું નથી, એટલા માટે દરરોજ સવારે વહેલા ઊભા થાઓ અને એવા જ ઉઠતાની સાથે પ્રભુ શ્રી રામનું નામ લેવાનું છે અને શુદ્ધ ભાવથી, સાચા હૃદયના ભાવથી કરેલી પ્રાર્થના ક્યારેય વિસ્ફોટ થતી નથી. એટલા માટે ઊભા થાઓ, ચકલાઓને ચણ નાખો અને ગાયને રોટલી ખવડાવો.
ઘાસ ખવડાવો. તમારા ઘરે કોઈ પણ સાધુ સંત આવ્યા હોય તેમને જમાડો. વડીલોને માનપાન, આદર, ગુરુજનોને ચરણોમાં રહીને સર્વ જગતના કલ્યાણ માટે એવા કાર્ય કરો કે કોઈને મદદ થાય. કોઈના કાર્યોમાં તમે કોઈને નડવું નહીં, તો તમે જે ધારો એવું કાર્ય તમને સફળ થાય. અને ગુરુદેવની કૃપાથી, ભગવાનની અને કુળદેવી માની અસીમ કૃપાથી તમારા ઉપર થાય. એટલા માટે જેનું મન શુદ્ધ હોય, જેનો ભાવ શુદ્ધ હોય, એના ઘરે પ્રભુ ઢુકડા હોય. એ કહેવત છે કે જ્યાં હોય ટુકડો ત્યાં હોય પ્રભુ ઢુકડો. એવું મન શુદ્ધ રાખો અને જીવનમાં અસીમ કૃપા માતાજીની મેળવો. ગુરુજનોના આશીર્વાદ મેળવો, વડીલોના આશીર્વાદ મેળવો, માતા પિતાની સેવા કરો, બની શકે એટલું ધર્મ કરો. મિત્રો, બની શકે એટલું એવું નથી કે તમે હાજર રૂપિયા કમાઈને લાવ્યા અને તમે વધારે હજારા તમે વાપરી દીધા. જેટલું યોગ્ય લાગે એટલું તમારા પુણ્યના માર્ગે, ધર્મના માર્ગે વાપરશો તો પરમ કૃપાળુ પરમાત્માની કુદરતની ઓટોમેટિક રહેમ તમારી ઉપર થશે અને તમારા જીવન પર કોઈ પણ વસ્તુ નડશે નહીં અને બધા જ માર્ગો ખુલી જશે, એવી હું 100% અને ગેરંટી આપું છું. મિત્રો, હું આજે એવી આશા રાખું છું કે તમને અમારો આજનો વિડીયો ચોક્કસપણે પસંદ આવ્યો હશે. જો તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની સાથે.